નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીએ 5મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરવો એ પહેલાં વિડીયોની તમારે પીડીએફ જોઈતી હોય, બરાબર, તો તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. ડાયરેક્ટલી સર્ચ કરશો Hardik Sir Academy play સ્ટોરમાં લખીને સર્ચ કરશો, બરાબર, એટલે તમને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આ ટાઈપનો લોગો દેખાશે પ્લે સ્ટોરમાં, અથવા ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાંથી પણ ડાઉનલોડ કરી શકાશે, બરાબર. જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ તમને 499 રૂપિયા મળી જશે. ઓકે, એક મહિનાની વેલિડિટી મળશે. તમે કોર્સ લેશો એ ભેગો તમને ઇન્ટરનલ સ્ટોરેજની અંદર ડાઉનલોડ કરવાનો ઓપ્શન દેખાશે, એની પ્રિન્ટઆઉટ પણ તમે કાઢી શકશો ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરીને. ક્લિયર? આ બધી ફેસિલિટી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળશે. મોહમ્મદ રિઝવાન હાલમાં જ કયા દેશની વન ડે અને T20 cricket ટીમના કેપ્ટન બન્યા છે? હાલમાં જ મોહમ્મદ રિઝવાન છે એ પાકિસ્તાનની વન ડે અને T20 cricket ટીમના કેપ્ટન બન્યા છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ મોહમ્મદ રિઝવાન પાકિસ્તાનની વન ડે અને T20ના ક્રિકેટ કેપ્ટન બન્યા છે. ક્લિયર? બાકી પાકિસ્તાન સાથે બે ત્રણ ડેવલપમેન્ટ અગત્યની થઈ છે એને યાદ રાખીએ. પાકિસ્તાન અને ભારત બંને વચ્ચે કરતારપુર કોરિડોર છે એને 2029 સુધી એક્સટેન્ડ કરી દેવાયો છે કરતારપુર કોરિડોર, બરાબર. જસ્ટિસ યાહ્યા આફ્રિદી, ઓકે, એ પાકિસ્તાનના નવા ચીફ જસ્ટિસ બન્યા છે, ચીફ જસ્ટિસ ઓફ પાકિસ્તાન બન્યા છે, બરાબર, યાહ્યા આફ્રિદી. આપણા અત્યારે કોણ છે? આપણા અત્યારે છે સંજીવ ખન્ના. ઓકે, એમને પણ યાદ રાખીશું. એમના પછી આ 51મા નંબરના છે, એમના પછી કોણ આવશે? હવે મે 2025માં આવશે, એ કોણ આવશે? BR Gavai. Okay, તે પણ આપણે યાદ રાખીશું. બાકી આઈસીસીમાં અમ્પાયર પેનલમાં સામેલ થનાર સૌથી પહેલાં પાકિસ્તાની મહિલા બન્યા છે, એમનું નામ છે સલીમા ઇમ્તિયાઝ, એમને યાદ રાખીશું. તાહિર જમાન પાકિસ્તાનની હોકી ટીમના મુખ્ય કોચ પણ બન્યા છે હમણાં જ. તો આ ત્રણ ચાર અગત્યના મુદ્દા પાકિસ્તાન સાથે સંકળાયેલા છે, અહીંથી ક્વેશ્ચન આવી શકે છે. જો એક વસ્તુ યાદ રાખજો કે પાકિસ્તાન સાથે સંબંધો સારા નથી એટલે એના ક્વેશ્ચન ન આવે એવું ના બનાવો, બરાબર. એટલે થોડુંક એ પાડોશીના આપણે અમુક દેખરેખ રાખવી પડે આપણે, બરાબર, તો એ માટે થઈને ક્વેશ્ચન આવી શકે એના. બાકી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે કયા દેશના રાષ્ટ્રપતિને સોહરાઈ પેઇન્ટિંગ ઉપહાર અથવા તો ભેટમાં આપી છે, બરાબર? તો નરેન્દ્રભાઈ મોદીએ ઇન શોર્ટ કોને સોહરાઈ પેઇન્ટિંગ ગિફ્ટ તરીકે આપી છે? અંગ્રેજી શબ્દ કહું તો કદાચ વધારે આઈડિયા આવે. ગિફ્ટ આપી છે સોહરાઈ પેઇન્ટિંગ. તો આ રશિયાના રાષ્ટ્રપતિને આપી છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે.
ક્વેશ્ચનમાં એવી રીતે પણ પૂછી શકે કે ભાઈ, આ સોહરાઈ પેઇન્ટિંગ કયા રાજ્યની છે કે જે ભેટમાં આપી હતી? તો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સોહરાઈ પેઇન્ટિંગ ભેટમાં આપી હતી, બરાબર? તો એ આપણે યાદ રાખીશું. એક નાઇજીરિયાના રાષ્ટ્રપતિને કળશ આપેલો છે, ચાંદીનો કળશ, બરાબર? તે નાઇજીરિયાના રાષ્ટ્રપતિને આપેલો હતો, બરાબર? એ પણ આપણે યાદ રાખીશું. એ મહારાષ્ટ્ર રાજ્યનો હતો, બરાબર? ચાંદીનો કળશ, ઓકે, તે નાઇજીરિયન રાષ્ટ્રપતિને આપેલો. સોહરાઈ પેઇન્ટિંગની વાત છે તો એ ઝારખંડ રાજ્યની છે, જે વ્લાદિમીર પુતિનને આપી છે એ. ઓકે, બાકી મોદી સાહેબને રશિયાનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યું તો એનું નામ શું છે? સન્માન છે એનું નામ છે the Order of Saint Andrew the Apostle, બરાબર? એ પ્રધાનમંત્રી મોદીભાઈને આપેલો છે, બરાબર? બાકી બ્રિક્સ સમિટનું આયોજન રશિયાના કઝાન શહેરમાં થયેલું છે. રશિયા ભારતનો સૌથી મોટો તેલનો આપૂર્તિ કરતો દેશ પણ બનેલો છે અને ચીન અને રશિયા બંને દેશોએ સંયુક્ત નૌસૈનિક અને હવાઈ એક્સરસાઇઝ કરી હતી, એ જાપાનના સમુદ્ર અને ઓખોત્સ્ક સમુદ્રમાં કરી હતી, બરાબર? તો આ બે ત્રણ મુદ્દા અગત્યના છે, સાથે સાથે અહીંયા આપણે યાદ રાખશું. ક્લિયર? મેજર એટમોસ્ફેરિક ચેરનકોવ એક્સપેરિમેન્ટની સ્થાપના કયા સ્થળે કરવામાં આવી છે? મેજર એટમોસ્ફેરિક ચેરનકોવ એક્સપેરિમેન્ટની સ્થાપના છે લદ્દાખ ખાતે કરવામાં આવી છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ લદ્દાખ ખાતે આ મેજર એટમોસ્ફેરિક ચેરનકોવ એક્સપેરિમેન્ટની સ્થાપના કરવામાં આવી છે. આ એક પ્રકારની ઓબ્ઝર્વેટરી છે. શું શું છે આ Cherenkov experiment? Major atmospheric Cherenkov experiment છે એક પ્રકારની ઓબ્ઝર્વેટરી છે. ટોટલ 4000 ધરતીથી સમુદ્રની સપાટીથી 4300 મીટરની ઊંચાઈ પર આને લગાવવામાં આવી છે. શેના સંદર્ભમાં લગાવી છે? તો ભારતનું પરમાણુ ઉર્જા વિભાગ, બરાબર, એના 70 વર્ષ પૂરા થયા છે એના અવસર ઉપર આને લગાવી છે બાકી આનું ઉદ્ઘાટન એટોમિક એનર્જી કમિશનના ચેરમેન અને પરમાણુ ઉર્જા વિભાગના સચિવ એમના દ્વારા કરવામાં આવ્યું હતું, બરાબર? અજીત કુમાર મોહંતી છે, એમણે આનું ઉદ્ઘાટન કરેલું હતું. ક્લિયર? બાકી એશિયાની સૌથી મોટી ચેરનસ્કોપ ટેલિસ્કોપ ઓબ્ઝર્વેટરી છે આ, ઓકે? અને આનું નિર્માણ છે બીએઆરસી અને Electronics Corporation of India Limited દ્વારા કરવામાં આવેલું હતું. ક્લિયર? આ મુદ્દા યાદ રાખીશું આપણે. હાલમાં જ જાહેર થયેલ World Social Protection Report Asia and Pacific એ કઈ સંસ્થાએ બહાર પાડ્યો છે? તો હાલમાં જ આ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન એટલે કે આઈએલઓ દ્વારા આ રિપોર્ટ બહાર પાડવામાં આવેલો છે. હાલમાં જ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન એટલે કે આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠને આ રિપોર્ટ બહાર પાડ્યો છે, World Social Protection Report Asia and Pacific report, બરાબર? તો આ રિપોર્ટ પ્રમાણે ભારતમાં બાલ ખાદ્ય કાર્યક્રમ છે એ 51.9 ટકા બાળકો છે એને કવર કરે છે. ભારતનો જે બાલ ખાદ્ય કાર્યક્રમ છે, બરાબર, એ 51.9% જેટલા બાળકોને કવર કરે છે. જે મધ્યાહન ભોજન ને બધી સ્કીમો છે આપણી, ટોટલ 51.9% જેટલો બાળકો એમાં કવર થઈ જાય છે, બરાબર. ભારતમાં 48.4% વસ્તી એવી છે, બરાબર, કે જે કોઈ પણ એક સોશિયલ સિક્યુરિટી યોજના છે એને કવર કરે છે. સોશિયલ સિક્યુરિટી યોજના એટલે કે ગવર્મેન્ટની જે અમુક સ્કીમો હોય છે, બરાબર, એનો લાભ લે છે, બરાબર. તો ભારતમાં 50 એપ્રોક્સિમેટલી આપણે એમ કહી શકીએ કે 50% વસ્તી, અડધી વસ્તી એટલે કે 60 કરોડ જેટલા લોકો છે કોઈ ને કોઈ એક સરકારી યોજનાનો લાભ લે છે, બરાબર. બાકી ચીનમાં છે 75.6% વસ્તી ઓછામાં ઓછી એટલી છે કે જે એક સોશિયલ સિક્યુરિટી યોજનાને કવર કરે છે, બરાબર. આનું જેટલી વધારે સોશિયલ સિક્યુરિટી યોજનાને કવર થાય સરકાર દ્વારા, બરાબર, તો એ વધારે ને વધારે સરકાર અને દેશ માટે સારું છે, બરાબર. જેમ કે ન્યૂઝીલેન્ડ, ઈરાન અને સિંગાપુર, આ બધામાં 100% વસ્તી છે એ સોશિયલ સિક્યુરિટીને કવર કરે છે. કોઈ પણ એક યોજનાનો તો લાભ લે જ છે ન્યૂઝીલેન્ડ, ઈરાન અને સિંગાપુર. અને અમુક આવા દેશોની અંદર છે મોટે ભાગે એજ્યુકેશન ને બધું ફ્રીમાં હોય છે, બરાબર. તો પરિણામે છે પછી ત્યાંના લોકો છે, બરાબર, ઘણા વિકસિત હોય, દેશ પણ ઘણો વિકસિત હોય છે. ભારતની 11.5% જનતા છે, બરાબર, એની પાસે બેરોજગારી વીમો છે, બરાબર. વર્કિંગ એજ પોપ્યુલેશન જેને કહીએ તો એની પાસે બેરોજગારી વીમો પણ છે, બરાબર. સૌપ્રથમ રાષ્ટ્રીય સુરક્ષા સેમિકન્ડક્ટર નિર્માણ સંયંત્રનું નિર્માણ કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આ સૌથી પહેલું રાષ્ટ્રીય સુરક્ષા સેમિકન્ડક્ટર નિર્માણ સંયંત્ર ઉત્તર પ્રદેશમાં સ્થાપવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશમાં જેવર ખાતે ગૌતમ બુદ્ધ નગરમાં આ સ્થાપવામાં આવશે સૌથી પહેલું રાષ્ટ્રીય સુરક્ષા સેમિકન્ડક્ટર નિર્માણ સંયંત્ર, બરાબર. ભારત અને અમેરિકા દ્વારા મળીને તેનું નિર્માણ કરવામાં આવશે. આ પ્લાન્ટની કેપેસિટી કેટલી છે? પ્રતિ વર્ષ, બરાબર, 50,000 ચીપ છે પર યર ઉત્પાદન કરવાનું આનું લક્ષ્યાંક છે. સેમિકન્ડક્ટર ચીપ 50,000 પર યર બનાવશે. આ સેમિકન્ડક્ટર ચિપ્સ છે એ મિલિટરી હાર્ડવેરની અંદર ઉપયોગમાં લેવાશે, બરાબર. અને આ સેમિકન્ડક્ટર ચિપ્સ છે એનું નામ શું આપ્યું છે? શક્તિ, બરાબર. એ પણ આપણે યાદ રાખશું. હાલમાં ચર્ચામાં રહેલ રીપ યોજનાનું પૂરું નામ અથવા તો નવું નામ જણાવો. રીપ યોજનાનું નવું નામ રાખ્યું છે, એનું નામ છે ગ્રામ ઉત્થાન યોજના. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ રીપ યોજના ચર્ચાનો વિષય બની હતી, તો એનું નવું નામ રાખવામાં આવ્યું છે, એનું નામ બદલી નાખવામાં આવ્યું છે, ગ્રામોત્થાન યોજના કરી દેવાયું છે. રીપ હતું એનું પૂરું નામ હતું રૂરલ એન્ટરપ્રાઇઝ એસેલરેશન પ્રોજેક્ટ. હવે આનું નામ કરી દેવાયું છે ગ્રામોત્થાન યોજના. એ યોજના છે રીપ યોજના 21-22માં શરૂ થઈ હતી, બરાબર. ઉત્તરાખંડના ગ્રામીણ વિસ્તારોમાં બિઝનેસ શરૂ કરવા માટે 50%ની લોન આપવામાં આવતી હતી. ટોટલ જે બજેટ હોય એનું 50% લોન આપતું હતું, બરાબર. આ ઉત્તરાખંડમાં આરબીઆઈ દ્વારા આ યોજના છે, બરાબર, એ શરૂ કરવામાં આવી. આરબીઆઈ દ્વારા પણ એક યોજના શરૂ કરવામાં આવેલી છે, એનું નામ છે રૂરલ બિઝનેસ ઇન્ક્યુબેટર યોજના, બરાબર.
આ યોજનાનું પણ નામ બદલી દેવાયું છે, મુખ્યમંત્રી ઉદ્યમ શાળા યોજના કરી દેવાયું છે, બરાબર? આ બંને અલગ છે, રીપ અને તો રૂરલ બિઝનેસ ઇન્ક્યુબેટર યોજના આ આરબીઆઈ શરૂ કરી છે ઉત્તરાખંડમાં, બરાબર? અને આ કેન્દ્ર સરકારની યોજના છે, બરાબર? રીપ યોજના. તો એનું નામ ગ્રામોત્થાન કર્યું છે અને આનું નામ છે એ મુખ્યમંત્રી ઉદ્યમ શાળા યોજના કરી દેવાયું છે. આની શરૂઆત પણ ડિસેમ્બર 21માં થઈ હતી, ઉત્તરાખંડ રાજ્ય માટે જ હતી. ક્લિયર? ચાલો, ભારતીય વિદેશ વ્યાપાર સંગઠન, સોરી, ભારતીય વિદેશ વ્યાપાર સંસ્થાન, એમના દ્વારા કયા દેશમાં સૌપ્રથમ ઓવરસીઝ કેમ્પસ ખોલવામાં આવ્યું છે? તો યુએઈમાં સૌથી પહેલું ઓવરસીઝ કેમ્પસ ખોલ્યું છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ભારતીય વિદેશ વ્યાપાર સંસ્થાન આઈઆઈએફટી, એમણે પોતાનું નવું ઓવરસીઝ કેમ્પસ છે યુએઈના દુબઈમાં ખોલ્યું છે. વાણિજ્ય મંત્રાલય હેઠળ કાર્ય કરે છે આઈઆઈએફટી. 1963માં ભારતીય વિદેશ વ્યાપાર સંસ્થાનની સ્થાપના થઈ હતી, એ આપણે યાદ રાખીશું. બાકી ભારતમાં વિદેશ વ્યાપાર સંસ્થાનના બે કેમ્પસ આવેલા છે, એક કોલકાતામાં આવ્યું છે, એક આંધ્રપ્રદેશના કાકીનાડામાં આવ્યું છે, બરાબર? બે કેમ્પસ છે ભારતમાં આઈઆઈએફટીના અને હવે ત્રીજું એક યુએઈમાં સૌથી પહેલું આપણે વિદેશી કેમ્પસ ખોલી રહ્યા છે. બાકી આઈસીસી ટી20 વર્લ્ડ કપનું આયોજન યુએઈમાં થયું હતું. ન્યૂઝીલેન્ડ એમાં વિજેતા બન્યું છે. ફાઇનલમાં કોને હરાવ્યું? તો કે સાઉથ આફ્રિકાને હરાવ્યું છે. આઈઆઈટી મદ્રાસે ભારતની બહાર પોતાનું કેમ્પસ ખોલ્યું, એ તંજાનિયામાં ખોલ્યું હતું અને બીજું કેમ્પસ શ્રીલંકામાં ખોલ્યું હતું. આઈઆઈટી મદ્રાસના બે કેમ્પસ છે, એક તંજાનિયામાં છે, એક શ્રીલંકામાં છે, એ યાદ રાખશું. આઈઆઈટી દિલ્હીએ યુએઈમાં ભારતની બહાર પોતાનું પહેલું કેમ્પસ ખોલ્યું હતું. દિલ્હીએ યુએઈમાં ખોલ્યું છે, મદ્રાસે તંજાનિયા અને શ્રીલંકામાં ખોલ્યું છે. આઈઆઈટી ખરગપુરે મલેશિયામાં પોતાનું ઓવરસીઝ કેમ્પસ ખોલેલું છે અને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, એણે યુગાન્ડામાં પોતાનું ઓવરસીઝ કેમ્પસ ખોલેલું છે. નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ક્યાં આવી છે? ગુજરાતમાં આવેલી છે. ક્લિયર? હા, જેટલા પણ ઓવરસીઝ કેમ્પસ છે ને, આ એક જ સ્લાઇડની અંદર આવી ગયા. અહીંથી તમારા કોઈ પણ જીપીએસસીના ક્વેશ્ચન નીકળી જશે. એક જ સ્લાઇડમાંથી જીપીએસસી એસટીઆઈમાંથી તમે કોઈ પણ આમાંથી ક્વેશ્ચન આવી શકે છે. તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્લાઇડ છે, અહીંયા હું 3 સ્ટાર માર્ક કરું છું, બરાબર? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. વિશ્વ સુનામી અવેરનેસ ડેની ઉજવણી ક્યારે થઈ? 5 નવેમ્બરે વિશ્વ સુનામી અવેરનેસ દિવસ હોય છે. ક્લિયર? આન્સર આવશે 5 નવેમ્બર. તો 5 નવેમ્બરના રોજ વર્લ્ડ સુનામી અવેરનેસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. ડિસેમ્બર 2015માં સંયુક્ત રાષ્ટ્રએ મંજૂરી આપી હતી વિશ્વ સુનામી અવેરનેસ દિવસની ઉજવણી કરવા માટે અને સૌથી પહેલી વખત 5 નવેમ્બર 2016માં આ દિવસ ઉજવાયેલો. સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલો? 2016માં. ઉજવે છે કોણ? સંયુક્ત રાષ્ટ્ર. ક્યારે ઉજવાય છે? તો કે 5 નવેમ્બરે. બસ, આટલામાંથી ક્વેશ્ચન આવી ગયા. એક યાદ રાખવાનું થીમ છે get to high ground, get to high ground, બરાબર? આ એની થીમ છે. થીમ કયો કે હેશટેગ કયો કે સ્લોગન કયો, બરાબર? તો ત્રણેય વસ્તુ એક જ છે. એક વાક્યના ક્વેશ્ચન જોઈ લે ફટાફટ. હાલમાં 21મું પશુધન ગણના અભિયાનનો શુભારંભ કોના દ્વારા કરવામાં આવ્યો છે? રાજીવ રંજન સિંહે કર્યો છે. કેન્દ્રીય મંત્રી છે રાજીવ રંજન સિંહ દ્વારા એનો શુભારંભ કરવામાં આવેલો છે. એશિયન ડેવલપમેન્ટ બેંક એટલે કે એડીબી, હેડક્વાર્ટર ક્યાં છે? ફિલિપિન્સમાં, બરાબર. 1966માં સ્થાપના થઈ. તો એમના દ્વારા કયા રાજ્યમાં 500 મેગાવોટના સોલાર પ્લાન્ટ માટે 434 મિલિયન ડોલરની રકમને મંજૂરી આપવામાં આવી છે? તો આસામ રાજ્યની અંદર આ પ્લાન્ટ સ્થપાવવાનો છે, સોલાર પ્લાન્ટ, એના માટે મંજૂરી આપી છે. મહાત્મા ગાંધી નેતૃત્વ પુરસ્કારથી કોને સન્માનિત કર્યું છે? દારાસિંહ ખુરાનાને સન્માનિત કર્યું છે મહાત્મા ગાંધી નેતૃત્વ પુરસ્કારથી. આઈક્રીસેટના નવા મહાનિદેશક કોણ બન્યું છે? તો એના નવા મહાનિદેશક બન્યા છે doctor Himanshu Pathak. Asian gold cat કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળી હતી? તો એશિયન ગોલ્ડ કેટ છે આસામ રાજ્યમાં હાલમાં જ જોવા મળી હતી. કોલસાથી વીજળીનું ઉત્પાદન બંધ કરનારો વિશ્વનો સૌથી પહેલો દેશ કોણ બન્યો છે? યુકે બન્યો છે. કોલસાથી વીજળીનું ઉત્પાદન બંધ કરનારો દેશ બન્યો છે. કોલસામાંથી વીજળી જે ઉત્પન્ન થાય છે એ બંધ કરી દીધી છે, યુકે બંધ કરી છે. આવું કરનારો સૌથી પહેલો દેશ છે. હાલમાં જ રમતગમત મંત્રાલય દ્વારા કયો પુરસ્કાર બંધ કરી દેવાય છે? તો Major Dhyanchand life time achievement award છે એ રમતગમત મંત્રાલયે બંધ કરી દીધો છે. કયા દેશના રાષ્ટ્રપતિ 3 દિવસ માટે ભારતની વિદેશ યાત્રા પર આવ્યા હતા? તો સ્પેનના રાષ્ટ્રપતિ આવ્યા હતા, બરાબર. અને સ્પેનની રાજધાની મેડ્રિડ છે. હાલમાં નીચેનામાંથી કોને ગ્લોબલ ફાઇનાન્સ પત્રિકા દ્વારા શીર્ષ કેન્દ્રીય બેન્કરનો પુરસ્કાર આપવામાં આવે છે? તો ટોચના સેન્ટ્રલ બેન્કરનો પુરસ્કાર મળ્યો છે શક્તિકાંત દાસને. લગભગ આ બીજી વખત મળ્યો છે, બરાબર. આન્સર આવશે આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસ. લાર્સન અને ટુબ્રોએ કયા દેશ દ્વારા પરમાણુ સંલયન પ્રોજેક્ટનો ઓર્ડર આપ્યો છે? તો લાર્સન અને ટુબ્રોને ફ્રાન્સે આ પરમાણુ સંલયન પ્રોજેક્ટનો ઓર્ડર આપેલો છે. અંડર 23 વર્લ્ડ કુસ્તી ચેમ્પિયનશિપમાં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા? ભારતે 2 મેડલ જીત્યા. આયોજન થયું હતું અલ્બાનિયા ખાતે. ક્લિયર? તો 5 નવેમ્બરના વિડીયોને આ સાથે અહીંયા વિરામ આપી દઈએ, રજા આપી દઈએ, બરાબર. અને મળીશું 6 નવેમ્બરના વિડીયોમાં, બરાબર. 6 નવેમ્બરનો વીડિયો પતી જાય પછી માત્ર 6 વીડિયો બાકી રહેશે, બરાબર. બસ પછી આપણે બધા કન્ટેન્ટને આપણે અપલોડ કરી દઈશું.